હાલો મિત્રો, કેમ છો? ગુજરાતી ફ્રી ફાયર વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને મિત્રો જય માતાજી, બરોબર. અને મિત્રો, તમને વાત કરવામાં આવી કે મિત્રો ગુજરાતી વીડિયો જોવા માટે મિત્રો આભાર, બરોબર. અને મિત્રો, આપણે નવી યુટ્યુબ ચેનલ ખોલી નાખી છે FF GUJARATI ASHISH, બરોબર. તો બધા ભાઈઓ મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. કેમ કે આપણી ગુજરાત ભાઈની યુટ્યુબ ચેનલ બની ગઈ છે, બરોબર. તો બધા ગુજરાતી ભાઈઓને સપોર્ટ કરવાનો છે ભાઈ લોક, અને વીડિયો શેર પણ કરી નાખજો જેથી તમારા મિત્રો તમે જોઈ શકે, બરોબર. તો મિત્રો આપણે તો ખરી મિત્રો પીકમાં બાકા ચીકી બાકા ચીકી બોલાવી હતી, બરોબર. ત્રણ કિલ કરી નાખ્યા હતા. અને મિત્રો આપણે મોટર લઈને આવી હવે પીકની અંદર ધબધબાટી બોલાવી દઈએ ભાઈ લોક, ઠીક છે. અને ભાઈ બંદા આપણને મિત્રો આટલા બધા મારતા હતા ને મિત્રો, વાત પૂછોમાં. અહીંયા આપણો ભાઈ બનાવી ગયો છે, ટોકન દીધી એને બંદા રિવાય કરવા માટે, લેતો નથી, કાંઈ વાંધો નહીં. ચલો આપણે જઈએ પીકની અંદર અને ધબધબાટી ઘડીક મિત્રો બોલાવી, એકદમ તબાહી મચાઈ દેવાની છે ભાઈ સાહેબ. અહીંયા આપણા ભાઈ બનશે, તમે જુઓ. અને હવે તમે જુઓ, બંદા આવે એટલે મિત્રો પંપોડી ફાડ નાખો, બરોબર. મિત્રો જુઓ તમે, હવે ફૂકાત કાઢ નાખો મિત્રો. ક્યાં છે બંદો? અરે ભાઈ પડી પડી, ત્રણ બંદા એમ અને ચાર બંદા, બરોબર. અને બીજી કોળ પણ આવવાની હતી, બીજી કોળ પણ મિત્રો આવી ગઈ છે, બરોબર. અહીંયા તમે જુઓ, ઓરિયો બની ગયો ઓરિયોન, કાંઈ વાંધો નહીં, મરવાના છે ભાઈ સાહેબ, મરવાના. અરે ગયા, કાંઈ વાંધો નહીં, આપણા ભાઈ બંને જે જીવે છે, રિવાય કરી દે, પછી શું થાય મિત્રો, કાંઈ વાંધો નહીં. ઓ ભાઈ સાહેબ, આપણે કોઈ બાત નહીં, રિવાય થઈ ગયો. અને આવા તમે જુઓ, મેડિકેટ નહીં મારું અને હમણાં મિત્રો પેક થઈ ગયો ગ્લોબલમાં, બરોબર. ખાલી મેડિકેટ નહીં મારવા મિત્રો, રશદ મારવાની, બરોબર, રશદ મારવાની. ચાર કિલ થઈ ગયા છે પીકની અંદર ભાઈ સાહેબ. અરે અજ્જુભાઈ પણ આવે મિત્રો, ફાડ નાખો, બરોબર, કાંઈ વાંધો નહીં. ચલો ચાર કિલ થઈ ગયા છે આપણે અહીંયા. અને ભાઈ સાહેબ હું વાત તમને કરવી મારે, અહીંયા તમે જુઓ મેડિકેટ પણ ના મારી અને બંધ આવી ગયા મિત્રો, કાંઈ વાંધો નહીં. એકવીસનો ડેમેજ થઈ ગયો, કાંઈ વાંધો નહીં, ભાગો મિત્રો, જલ્દી જલ્દી બંદર મારવી, કાંઈ વાંધો નહીં. પીને દીધી. અરે ભાઈ આપણને મિત્રો ભગવે છે, બરોબર, ભગવી ભગવીનું મિત્રો મારવાનો છે. તર એટલે મર ગયો મિત્રો, મરી ગયો, ગમે ગયો તો મરી ગયો. એટલે ધર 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 ફમ ગ્લોબલ નાખ્યો મિત્રો, બરોબર. ફમ મિત્રો ગ્લોબલ નાખી દીધો છે, ગ્લોબલ તોડ નાખ્યો છે, થાડા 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 ગ્લોબલ તોડ નાખ્યો, બરોબર, કાંઈ વાંધો નહીં. અને બંધ તો મિત્રો સેન્ડીનો કરીને ભાગી ગયો છે ક્યાંક, કાંઈ વાંધો નહીં. મારા ફ્રેન્ડને તમે બધા મારી નાખ્યો. અરે કાંઈ ગયો મારો ફ્રેન્ડ, જલ્દી જલ્દી રિવાય કરી નાખો. અરે ભાઈ સાહેબ, એટલે રિવાય થઈ જાય, પછી બંધો આવે એટલે મારવાનો છે એને. એટલે ભાઈ સાહેબ કાંઈ વાંધો નહીં, ધડ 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 કરી નાખ્યું ડાઉન. અને બીજો બંધ આવી ગયો નો, રિવાય કરી નાખો મારા ભાઈ બંને, કાંઈ વાંધો નહીં. ગ્લો ફાટી જાય તોય તે દોસ્તી તો મિત્રો દોસ્તી કહેવાય, કાંઈ વાંધો નહીં. જલ્દી બંધ આવી જાય સામે, ગમે મિત્રો ફાડી નાખવાની જશે, બરોબર. સો કિલ થઈ ગયા છે, તમે જોવો. સુપર કર સુપર મેડિકેટ મારી લેવી, કાંઈ વાંધો નહીં. જલ્દી જલ્દી જલ્દી. ઓ ભાઈ સાહેબ, બીજો બંધ આવી ગયો, ધડ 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 પાડી દીધો મિત્રો બંદાને. ઓપી બોલો ભાઈ, એક નંબર ગેમ પ્લે હો ભાઈ. ધડ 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 બીજો બંધ પણ પાડી દીધો. અહીં થઈ ગયા મિત્રો ટોટલ સાત કિલ, બરોબર. અને ફટાફટ મેડિકેટ મારી લેવી, ક્યાં તો મિત્રો બીજો બંદો આવી ગયો, કાંઈ વાંધો નહીં. સબસ્ક્રાઈબ અને લાઈક કરી નાખજો. ઓ ભાઈ સાહેબ, ક્યાં ગયો મારો ભાઈબંધ? અરે બચાવો મારા ભાઈબંધને. એ ધડા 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 ધડા. અરે ભાઈ સાહેબ, શું થયું આ? અરે હલવાણા હલવાણા હલવાણા. ઓ નો ભાઈ, ડાઉન થઈ ગયો, મારા ભાઈ બનાવી ગયો. કાંઈ વાંધો નહીં, જલ્દીથી કરી નાખશે આપણને. અને ટોટલ મિત્રો પીકની અંદર સાત કિલ થઈ ગયા ભાઈ. પીકની અંદર સાત કિલ કરવા એટલે ભાઈ પ્રોની વાત થઈ ગઈ, બરોબર. કાંઈ વાંધો નહીં, સુપર ફટાફટ મારી લેવી અને બંદા મિત્રો આવતા થશે. તો જોઈએ મિત્રો શું થાય. અહીંયા મિત્રો ફટાક લઈને આપણે છે ને મિત્રો કિલ પૂરા કન્ફર્મ કરી લઈએ. ટોટલ મિત્રો આપણે આઠ કિલ થઈ ગયા છે અહીંયા, કાંઈ વાંધો નહીં. અને હજી મિત્રો બંદા છે જ તે, બરોબર. હજી તો આપણે મિત્રો મરવાના છે એવી, કાંઈ વાંધો નહીં, જલ્દી જલ્દી જાય બરોબર આગળ, કાંઈ વાંધો નહીં. ચલો ચલો જલ્દી જલ્દી મેડિકેટ મારી લઈએ અને જઈએ મિત્રો અહીંયા વચમાં, એરિયાની વચમાં, કાંઈ વાંધો નહીં. ચલો જલ્દી જલ્દી. અને પછી મિત્રો આપણે ક્લોક ટાવરની અંદર આવી જઈએ હેઠે, બરોબર. ક્લોક ટાવરની હું ભીમા ચક્કીની અંદર આવી જવી, સોરી મિત્રો, ક્લોક ટાવરની અંદર નહીં પણ ભીમા ચક્કીની અંદર. અહીં મિત્રો આપણે પડી છે, બરોબર, એક નંબરની પડીને આપણે મિત્રો હલવાઈ ગયા છે, બરોબર. સુપર મારી લઈએ ફટાફટ. અને મિત્રો બંદાને મિત્રો સામે આપણે ફાઇટ લેવા જઈએ, કેમ કે આપણા બાપુના મિત્રો આઠ કિલ થઈ ગયા, બરોબર. તો મિત્રો જોવી હવે શું થાય છે, બરોબર. તો અહીંયા મિત્રો હું આવી જાઉં છું કેમ કે ઝોનની અંદર, કેમ કે બંદા એ મિત્રો નીકળવાના છે, બરોબર. તો મિત્રો બંદાને ધોવાના છે, બરોબર. હવે શું થાય ખબર નહીં, કાંઈ કોણ ધોવાય કે ન ધોવાય, કાંઈ વાંધો નહીં. ચલો અહીંયા આપણે મેડિકિટ મારી લીધી સુપર અને નાઇન એમથી મેડિકિટ. અહીંયા આપણે તમે જો આવી ગયા છે એવી. અને કેરેક્ટર કિટનો યુઝ કર્યો છે. અહીંયા વીએનએન મળી ગઈ, વીએસએસ. અને અહીંયા ભાઈ બંદો ભાઈ બહુ પાવર કરતો હોય. મેં ઘણી ટાઈમ મારી કે મારવાની, પણ મારી મિત્રો લાલ થઈ ગઈ, બરોબર. કાંઈ વાંધો નહીં ભાઈ સાહેબ, બંદા મિત્રો એક નંબરની મને ફટકારી, કાંઈ વાંધો નહીં. ચલો આપણે પણ અહીંથી પણ મરી ગયા. તો આપણે ત્રણ હજાર મિત્રો ટોકન ગયા. અને ભાઈ મિત્રો તમે જોવો, મારા ભાઈ મિત્રો આટલું ખતરનાક રમે ને, તમે જોવો અહીંયા બે ભાઈ બંધ જાય છે બસાવવા માટે, બરોબર. શું થાય હવે જોઈએ આપણે ફટાફટ મિત્રો, જોઈ નાખીએ શું થાય છે એમ. મેડિકલ મારતા જાય છે અને અહીંયા મને લાગે બસાવશે, બરોબર. પણ મિત્રો અહીંયા અલગ જ સીન થઈ ગયો, ભાઈ મરી ગયો, કાંઈ વાંધો નહીં, આપણે રિવાઇઝ કરશે ફટાફટ. જલ્દી જલ્દી રિવાઇવ કરી, ટોકન બસો છે, કાંઈ વાંધો નહીં. ચલો જલ્દી બસો ટોકન કોઈ તને રિવાઇવ કરવા લોકો. પછી મિત્રો મારા ભાઈ બંધ રિવાઇવ કરવા જાય છે, કાંઈ વાંધો નહીં, ફટાફટ આપણે રિવાઇવ થઈ જાવ આપણે. ચલો જલ્દી ચલો જલ્દી ચલો જલ્દી ચલો, સુપર મેલ લેવાલા ફટાફટ. સુપર મેલ લીધી મારા ભાઈ બંને, ટોકન લઈ લીધા ચારસો. અને ભાઈ ટોકન લૂંટશે આગળ બારસો તેરસો, હલાવી ગઈ છસો સાતસો. રિવાય કરી દેવાય મને. અરે ભાઈ મને રિવાય કેમ ન કર્યો? કાંઈ વાંધો નહીં. ચલો મારા ભાઈ બને આવી ગયો છે. અને તમે એનો મિત્રો ગેમ પ્લે જોવો, હેકર જેવું મિત્રો ગેમ પ્લે, બરોબર. તમારા ભાઈ બહેન મિત્રો તમે જુઓ, એકલી એકદમ રેડ નંબર માર્યો, બરોબર. અને તમે જુઓ બંદા ચાર હજી છ બંદા છે ભાઈ લોકો, એ હા તો બંદા ગેમની અંદર વંચ્યા છે. અહીંયા તમે જુઓ મારા ભાઈ માર્યો અને બીજા અપાવશે કે નહીં અપાવશે જોઈએ આપણે અંત સુધી. તો ભાઈ તમે વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર પણ કરી નાખજો, બરોબર. તો મિત્રો ગુજરાતી ભાઈને યાર સપોર્ટ કરજો, બરોબર, આવા વીડિયો જોવા માટે. એટલે ભાઈ ગુજરાતી જોવા સપોર્ટ કરજો યાર, સમજ્યા? તો તમે મિત્રો જોવો સુપર મેડિકલ મારી મારા ભાઈ ફાયદો. અને ભાઈ ગેમ પ્લે તમે જોવો જ ખરી એકવાર મિત્રો. ઓ ભાઈ સાહેબ, ઝોનની અંદર ફાડી નાખવાનો બંદો. ઓ પી ગાઈસ, ઓ ભાઈ સાહેબ, very nice very nice, O P બોલે ગાઈસ, ઓ પી બુયા.